જ્યારે જ્યારે ગર્લ્સનો રોલ કરું છું ત્યારે મેકઅપ કરે, અને જ્યારે મેકઅપ થાય છે ત્યારે ચીકણું ચીકણું ફેસ પર લાગે છે, પણ કરવું પડે છે. તમને બધાને મોજ કરવા માટે કંઈ પણ કરવું પડે તો કરશું. આમ કરી નાખો, આમ આમ આમ. એ, એ, એને બહાર લઈ લે.
લઈ ગયો પાછું.
She is my mother. અને હું કોઈ પણ રોલ કરું, મારી મમ્મીને બહુ ગમે છે. એ પણ કોઈ બોયઝના હોય, ગર્લ્સના હોય, કોઈ પણ કેરેક્ટર હોય. અને કલાકાર તરીકે કલાકારને ઓલવેઝ, જે પણ કલાકારો છે જે અમારા વિડીયો જોવે છે, તમામ લોકોને કહીશ કે કોઈ પણ રોલ કરવામાં ક્યારેય કોઈ પણ તમને કિરદાર આપવામાં આવે તો ક્યારેય શરમાવું નહીં. બહુ દિલથી, બહુ ફ્લુએન્ટલી એને એક્સેપ્ટ કરવાનું અને ટ્રાય કરવાની કે દર્શકોને બહુ ગમે. મને કમેન્ટ કરીને જરૂર બતાવજો કે તમને આ મારો ડ્રેસઅપ કેવો લાગ્યો છે.
ટૂસા નીકળી ગયા, ટૂસા.
ધોળો છે મારા જમાઈ રાજા રે. બોલો.
મને એમ નો ચાલે.
લાલ પીળી આંખ કરે, સોરી સોરી.
ભૂંજરા જેવો છોકરો ભાઈ ગોત્યો અને ભૂંજરા જેવો છોકરો અને જેવો છોકરો ગોત્યો.
કોઈ તો નથી લેવાનું.
અમને પડાઈ ગયું.
વાગ્યું કે?
હાડીમાં બોલો ભરાઈ ગયો પગ.
એ.
હા જો ભાઈ, જોયો વાયર ચાલુ છે. એ ભડાકા! Back to back shoot. આજે ખબર પડે છે કે ભાઈ જ્યારે એક દુલ્હનના મેરેજ હોય છે, આટલું હેવી આઉટફિટ પહેરીને કેટલી હેરાન થાય છે, તો દુલ્હનની ભાવનાને કાયદેસર બધાને સમજવા જેવી છે. 35-40 કિલોનો આ છે લેંગો, એન્ડ કટ બાકી છે, પતાઈ લઈએ. જેમ તેમ પતાયો વિડીયો, થાકી ગયા બહુ જ, પણ વિડીયો બહુ સરસ બન્યો છે. તમે જેવો આ વિડીયો જુઓ તો લાઈક, કમેન્ટ, શેર કરજો, કેમ કે બહુ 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 મહેનત કરી છે. લવ you, તમારા માટે કંઈ પણ.